આજે વાઘજીપુર, અને આ વાઘજીપુર એટલે મારું જન્મસ્થાન, અને આજે વાઘજીપુર ખાતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ. અને આ કેમ્પ જે છે એ ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા આપણા જિલ્લાના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. આમાં આપ જોઈ શકો છો કે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર દર્દીઓએ એનો લાભ લીધો છે અને હજુ પણ લાભ લઈ રહ્યા છે. આ મેગા કેમ્પની અંદર વિવિધ પ્રકારના જે આપણા સબ્જેક્ટ છે, જેમ કે મેડિસિન વિભાગ છે, ઓર્થોપેડિક વિભાગ છે, સર્જરી વિભાગ છે, સ્ત્રીરોગ વિભાગ છે, બાળરોગ વિભાગ છે, તેની સાથે સાથે આયુષ્માન ભારત કાર્ડ અને વયવંદના કાર્ડ, આ કાર્ડને નવા જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ એનો લાભ કઈ રીતે લઈ શકે તેનું પણ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્ડ એ લોકોને આપવામાં પણ આવી રહ્યા છે. અને આ મેગા કેમ્પ એક માઇલસ્ટોન સાબિત થશે એવું દેખાઈ રહ્યું છે કે અમે આવનારા સમયની અંદર સરકારના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા એમના સહયોગથી અને અમારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે જિલ્લાના અને વિસ્તારના ખૂણે ખૂણે આ પ્રકારના કેમ્પ કરવા જઈ રહ્યા છે. આજે જે પ્રકારે દર્દીઓ એનો લાભ લીધો છે તે જોતાં આવનારા સમયમાં વિસ્તારની સ્વાસ્થ્યની સમસ્યાઓની અંદર અમે મહદ અંશે એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરવાના લક્ષ્ય સાથે વિસ્તારની અંદર જવાના છીએ. ત્યારે આજના કેમ્પની અંદર જેટલા લોકોએ પણ એનો લાભ લીધો છે અને જેમના દ્વારા આ કેમ્પ સક્સેસ જઈ રહ્યો છે તેવા સ્વાસ્થ્ય વિભાગ, અમારા Bhagyoday Medical Trust, Medical and Charitable Trust અને મીડિયાના કર્મીઓ અને સાથે ઉપસ્થિત સર્વે ગામના જેટલા પણ આગેવાનો છે સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા સમયમાં આ પ્રકારના કેમ્પનો અમે અવારનવાર આયોજન કરવાના છે, તેમાં પણ આ જ પ્રકારનો સાથ અને સહકાર રહેશે એવી મને અપેક્ષા છે.
આજે આ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું અને વિવિધ બીમારીઓ છે જે બી જેને ચેક કરવા હોય તો બ્લડનું જે બી આ આયુષ્યમાન કાર્ડ કર્યું. એમાંથી મારે હવે સારણ કાર્ડ છે, સારણ કાર્ડનું ઓપરેશન કર્યું, મારા ખાસા બધા એવા પૈસા રૂપિયા બચી જશે. પછી અમારા આ વાઘજીપુર મોટો કેમ્પ રાખે, એમાં આ જે આયુષ્યમાન કાર્ડ કર્યો, એમાં અમારા પરમાર સાહેબ જે રાજ્યસભા સાંસદ સાહેબ શ્રી પરમાર સાહેબ, જે એસ પરમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારે અહીંયા આવી અને આ કાર્ડ કાઢ્યું અને અમને બધા બધા ગામજનો તથા આજુબાજુના ગામડાઓ બધાને લાભ મળે તે બદલ ખૂબ ખૂબ આભાર સાહેબનો. અને આ જે બી દવાખાના કર્મચારી, જે બી ડૉક્ટર સાહેબો છે, ખૂબ ખૂબ આભાર. તમારું નામ? બારિયા મંગલસિંહ સોનાભાઈ બારિયા.